ચલો, આપણે અહીંયા કોબડી ટોલ નાકાની બાજુમાં ગેસ ભરાવવા માટે ઊભા છીએ અને હાઈવે ઉપર જ છે, બહુ સરસ છે. લાઇટ નથી છતાં કાકા મદદ કરે છે. <laughs> લાઇટ વહી ગઈ છે એમ કહે છે. એટલું મસ્ત વાતાવરણ છે. આપણે આ વાતાવરણને એન્જોય કરતા કરતા જવાનું છે. વાવ, ભાવનગરના માળનાથના ડુંગર જોવાય છે, દેખો.
Welcome friends, આપણે આજે માળનાથ જઈએ છીએ. માળનાથ અહીંથી બે કિલોમીટર દૂર છે. તો આજે હું તમને ત્યાંના દર્શન કરાવીશ અને બધા ફે યુટ્યુબ ફેમિલીને એમ કહેવા માગું છું, મને સબસ્ક્રાઈબ કરો, લાઈક શેર કરો અને બેલ આઇકન જરૂર દબાવજો, એટલે હું પ્રોત્સાહન મળે મને. એટલે thank you.
ચલો ફ્રેન્ડ, આ બધું બતાવવા માટે અમે તમને અહીંયા લાવ્યા છીએ. રેન્ડમલી નક્કી થયું ઓચિંતા કે ચાલો માળનાથ જઈએ આપણે, વરસાદ આવે છે, પવન ચક્કી ને એવું બધું જોવા મળશે ત્યાં, છોકરાઓ ખુશ થશે. તો હું પણ ખુશ છું, કેમ કે મને પણ આ નેચરલ જગ્યા, નેચર વાળી જગ્યા મને બહુ ગમે. કુદરતી જગ્યા, આપણી કુદરતી સૌંદર્ય વાળી જગ્યા હોય.
હોય હોય કે
હા હમ હા, છોકરાઓ નાના છે એટલે ક્યારેક ક્યારેક નીકળવાનું નક્કી થાય તો ન નીકળી શકાય, કેમ કે અમુક સમયને રીતે ચાલવું પડે આપણે.
હવે આપણે અહીંયાથી લેફ્ટ લેવાની છે. પેલું બાઇક જાય છે એ બાજુ. હા, અહીંયાથી માળનાથ જવાય છે. ચલો દર્શક મિત્રો, તમને હું માળનાથ લઈ જાઉં. અહીંયા આપણું કે કેમ મેપ છે તો આપણું ધ્યાન નહોતું ત્યાં, કે બીજાને ક્યાં પૂછવાનું હોય. મેપમાં અમારું ધ્યાન નહોતું, કેમ કે અમે હવે તમારે એક દર્શકો સાથે વાત કરતા હતા, એમાં ક્યાંય ધ્યાન ન રહ્યું અમારે. હા, પેલા કીધું હોત તો મને. વાહ, મસ્ત ગામડાની ગાયું બધી. ઉખલ્લા પહોંચી ગયા છે. વાહ વાહ, ઉપર ડુંગર માથે આવવાનું ઉખલ્લા.
વાવ, કેટલી મસ્ત ગ્રીનરી છે.
કોની સારી લાગે છે કે
વાવ, કેટલું મસ્ત છે. આ ભાઈને
એ બધી વ્હાઈટ ગાડી જ છે.
ચાલો, હવે આપણે ખાલી ત્રણ કિલોમીટર જવાનું છે, માળનાથ પહોંચી જશું.
ત્રણ કિલોમીટર નથી, હજી પચીસ કિલોમીટર.
ત્રણ જ છે બેટા.
એ શું દેખાડું?
વાવ,
આપણે નેક્સ્ટ લઈને આવ્યા હતા ને, ટીપ ટીપ બરસા પાણી.
હા, બહુ વગાડ્યું હતું
હા,
અમારી.
પછી ઓલું પેલું પેલો વિડીયો આપણે આમ એમાં જ બનાવ્યા હતા ને.
ચાલો, આપણે હવે માળનાથ બે કિલોમીટર છે અહીંથી. આજે ફેમિલીની સાથે માળનાથ આવ્યા છીએ. વાહ, ચાલો આપણે માળનાથ આવ્યા છીએ આજે.
હવે હું વિડીયો
મરિયા, ક્યાં આવ્યા છીએ આપણે આજે? માળનાથ.
મારે
હા દર્શકો, આજે આપણે માળનાથ મહાદેવના દર્શન કરવા માટે આવ્યા છીએ. અહીંયાથી બે કિલોમીટર છે માળનાથ. અને અહીંયા આજુબાજુ સરસ છે જોવાનું, એટલે અમે ઊભા રહ્યા છીએ. તો અમે તમને આગળ બતાવીએ કે માળનાથ કેવું છે. બરાબર, ઊભા રાખો.
Welcome friends, આપણે આજે માળનાથ જઈએ છીએ. માળનાથ અહીંથી બે કિલોમીટર દૂર છે. તો આજે હું તમને ત્યાંના દર્શન કરાવીશ અને બધા યુટ્યુબ ફેમિલીને એમ કહેવા માગું છું, મને સબસ્ક્રાઈબ કરો, લાઇક શેર કરો, બેલ આઇકન જરૂર દબાવજો, એટલે હું પ્રોત્સાહન મળે મને. એટલે thank you.
ચાલો મિત્રો, આપણે જઈએ હવે માળનાથ. અહીં થોડો ફોટોશૂટ કરી લઈએ આપણે અને પછી આગળ જઈએ. જો અહીંયાથી એક રસ્તો આમ જાય છે ને એક માળનાથ જાય છે, પણ અહીંયા અહીંયા ઊભા ઊભા જે જોવાની મજા આવે ને, વાહ, એ મજા જ કંઈક ઓર છે. અને એકદમ શાંત અને ગ્રીનરી ગ્રીનરી ચારે બાજુ. વાહ, આવું બધું જોવું બહુ ગમે. તમને જો આ બધા દ્રશ્યો, આ બધું નેચરલ જગ્યા જોવી ગમતી હોય તો કોમેન્ટ કરજો. અમે અમે અવારનવાર આવી જગ્યા આવતા હોઈએ છીએ, તો હું તમને બતાવીશ. હવે આપણે જઈશું માળનાથ. ચાલો દર્શકો, let's go. તમને આ નેચરલ જગ્યા કેવી લાગી કુદરતી, અમને કોમેન્ટમાં જણાવજો. અને આજે માળનાથના દર્શન કરાવીશ તમને. ચાલો જઈએ માળનાથ મહાદેવના દર્શન કરવા. બોલો, તારે શું કહેવું છે?
બસ ચલો આપણે જઈએ દર્શન કરવા.
હમ હેલો દોસ્તો, કેમ છો તમે બધા મજામાં? આજે આપણે આવ્યા છીએ માળનાથ મહાદેવના મંદિરે જવા માટે. તમને માળનાથ મહાદેવના દર્શન કરાવવાના છે. તમે જો આ જગ્યા કેવી લાગે છે, કુદરતી જગ્યા છે બધી, આમ જંગલ જેવી, ચારે બાજુ ડુંગરા છે. અને આજે આપણે માળનાથ મહાદેવના દર્શન કરવા જવાના. આવો હું તમને બતાવું આગળ કેવી જગ્યા છે, બતાવું. નાના ખોખરા છે. જઈએ તો બે કિલોમીટર માળનાથ મહાદેવ. અહીંયા બધી બકરીઓ આવી ચરવા માટે. હવે આગળ આગળ બધી પવન ચક્કી છે એ બંધ છે અત્યારે, હજી પવન નથી એટલે. તો ચાલો દર્શક મિત્રો, હું તમને બતાવું બધું. વાહ, કેમ કેમ છે વાતાવરણ બધું?
બહુ મસ્ત ગ્રીનરી.
હમ બકરી કોને બોલાવે? તને બોલાવે,
આવો
તને બોલાવે જો તારી બેનપણી. હે, તારા હગા આવ્યા. હે, કોના હગા છો? કોની જાનમાં જાઓ છો?
એ તને નથી ખબર? તારું કરતી હશે કદાચ.
આ પાણી ડુંગરમાંથી આવે છે, જો ડુંગરમાંથી આવે છે આ પાણી. જવું છે? જો
માણસ લઈ ગયો.
ડુંગરમાંથી પાણી આવે, જો ઝરણું.
ચાલો જોવા જવું હોય તો થોડું જવું છે.
એ ડુંગર ઉપર ડુંગરમાંથી આવે છે પાણી.
હમ.
જો આ માળનાથ જઈએ ને ત્યાં રસ્તા ઉપર આ એક મસ્ત ઝરણું આવે છે અને આ ડુંગરમાંથી પાણી આવે છે. ઉપર ડુંગર દેખાય છે દોસ્તો, જો આ આ ડુંગર ઉપરથી પાણી આવે છે. અને જુઓ મૌર્યભાઈને શું ઈચ્છા થઈ છે, મૌર્યભાઈને ઝરણામાં પાણીમાં પગ બોળવા જવું છે. અને એને જૂની ઈચ્છા એવી હોય કે પાણી ભળી જાય ને તો એ પથરા બહુ નાખ્યા કરે પાણીમાં. તો જુઓ મૌર્યભાઈ, માળનાથના ડુંગરમાંથી પાણી આવે છે. ઠંડુ પાણી છે, ઠંડુ છે ને ડુંગરનું પાણી ઠંડુ છે.